નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કરોડોના દારૂની હેરાફેરી કરનાર બે બુટલેગરો સાથે એક મહિલાની LCB પોલીસે ધરપકડ કરી. પશ્ચિમ કચ્છમાં કરોડોના શરાબની હેરાફેરી કરનારા અને વિવિધ કેસમાં ફરાર લિસ્ટેડ બુટલેગરોને એલસીબીએ ઝડપી પાડ્યા છે. પોલીસ સૂત્રો પાસેથી મળતી વિગતો મુજબ, એલસીબી અને સી ટીમ દ્વારા પૂર્વ બાતમીના આધારે આ કાર્યવાહી કરી હતી. ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સના આધારે બાતમી મેળવી આ કાર્યવાહી કરવામાં આવી હતી. પોલીસે માંડવી તાલુકાના ત્રગડી ગામમાંથી આરોપી યુવરાજસિંહ વજુભા જાડેજા, જીતુભા મંગલસિંહ સોઢા અને હંસાબા હરસિંહજી જાડેજાની ધરપકડ કરી હતી. આ કાર્યવાહી દરમિયાન રોકડા રૂપિયા 5,50,000ની કિંમતના પાંચ મોબાઈલ ફોન અને 1000ની કિંમતનું ડોંગલ સહિત 5,50,000નો મુદ્દામાલ કબજે કરાયો હતો. આરોપી યુવરાજસિંહ જાડેજા સામે કચ્છના વિવિધ પોલીસ મથકોમાં 39 ગુના નોંધાયા છે અને માંડવી મરીન, કોઠારા, કોડાય, પ્રાગપર, mundra પોલીસ મથકના વિવિધ છ જેટલા ગુનામાં ફરાર હતો. આરોપી જીતુભા મંગલસિંહ સોઢા નામે શરાબની હેરફેરના 33 ગુના નોંધાયા છે અને પશ્ચિમ કચ્છના વિવિધ પોલીસ મથકમાં નોંધાયેલા 10 ગુનામાં ફરાર હતો, જ્યારે હંસાબા જાડેજા માંડવી મરીનના ગુનામાં ફરાર હતા. તેની સામે અગાઉ બે ગુના નોંધાયા છે. પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે.
ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડૉક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. એક પેડ મા કે નામ. On the occasion of Honorable Prime Minister Shri Narendra Modiji's 75th birthday, Jito has taken an initiative to plant 9 lakhs trees. Team Jito, Bhuj Zone. Pankaj Mehta, Chairman. Birju Shah, Chief Secretary. In association with Regional Science Center, Bhuj. Bhujio Hill, Bhuj Madhapar Highway, Bhuj. દર્શક મિત્રો, આજે તારીખ 20 સપ્ટેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.